નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ SMCP સંસ્કાર વિદ્યા ભવનની ખોખો ટીમોએ 6 સપ્ટેમ્બર 2024 થી 8મી સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટમાં રાજસ્થાન, ગુજરાત, દમણ અને દાદરા નગર હવેલીની ઘણી શાળાઓએ ભાગ લીધો હતો. અંડર 14 બોયઝ, અંડર 17 બોયઝ અને અંડર 17 ગર્લ્સ કેટેગરીમાં સ્પર્ધા કરી હતી. SMCP સંસ્કાર વિદ્યા ભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમ વર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. સ્પર્ધામાં U14 યુવકોની ટીમે રોમાંચક મેચોની શ્રેણીમાં વિજય સાથે સ્પર્ધામાં પ્રભુત્વ મેળવ્યું છે. U17 યુવકોની ટીમે જે જીતનો દાવો નિશ્ચિત કરતા ઉત્તમ સંકલનનું પ્રદર્શન કરાયું હતું. U17 girls ટીમે વિજય બનવા માટે નોંધપાત્ર ચપળતા અને વ્યૂહાત્મક રમતનું પ્રદર્શન કર્યું છે. અથાગ મહેનત અને ચપળતાના ગુણને કાયમ રાખતા ઉત્કૃષ્ટ પ્રદર્શનના પરિણામે ત્રણેય ટીમો ઓક્ટોબર 2024માં યોજાનાર સીબીએસઈ રાષ્ટ્રીય સ્તરની ખો ખો ટુર્નામેન્ટ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. ટીમોની સફળતા અને તેમની સખત મહેનત અને તેમના કોચ શ્રીમતી કેસા પટેલ, શ્રી મહેન્દ્ર પાટવાડિયા, રિપીટ, શ્રી મહેન્દ્ર પાટણવાડિયા અને શ્રીમતી જાગૃત જાદવના સમર્પિત માર્ગદર્શનનો પુરાવો છે. સમગ્ર SMCP સંસ્કાર વિદ્યા ભવન સમુદાય આ ગૌરવપૂર્ણ ક્ષણની ઉજવણી કરી અને આગામી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા માટે ટીમોને શુભેચ્છા પાઠવી હતી. TAHELKA NEWS સાથે રિપોર્ટર અભી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.